એક દરબાર સમાજના વરઘોડામાં લોટુના વરસાદ સાથે બંદુક ભડાકા કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ઓગડ તાલુકાના રાજકીય આગેવાનના ઘરે લગ્ન પ્રસંગે સમાજને કાયદાને થોડા દિવસો પહેલા કાકરેજ વિભાગ રાજપૂત સમાજ નું મહાસંમેલન વડા ખાતે યોજાયું હતું જેમાં સાત વિભાગ રાજપૂત સમાજના ના ગણીઓ હતા અને સો મુદ્દાઓ પર બંધારણ રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે વડાશિયોરી માનપુર આકોલી ઉમરી સહિત અને ગામોમાં બંધારણનું ચુસ્ત પાલન કરવામાં આવે છે ત્યારે હવે ઊણ પછી વલગામમાં પ્રતિબંધ ક્યાં સમાજના સામાજિક બંધારણમાં વરઘોડામાં ડીજેડ બેન્ડ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો પરંતુ અહીંયા જે રીતે વાયરલ વિડીયો સામે આવ્યો છે કોઈ સામાન્ય વ્યક્તિના ઘરે લગ્ન નથી પરંતુ કોંગ્રેસના પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પૂર્ણસિંહ વાઘેલા અને વદનસિંહ વાઘેલા જેઓ ભલગામ ટોલ પ્લાઝાના ઠેકેદાર છે તેમના ભાણેજ લખેરાસિંહ ઝાલા મુસુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડાના ગામના વતની છે અને તેઓ ભાણેજ તરીકે મામાના ઘરે મોટા થયા છે અને તેઓ ગુજરાત પોલીસમાં ફરજ બજાવે છે લગ્નમાં વરઘોડામાં જાહોર જિલ્લાની જોવા મળી રહી છે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વરઘોડામાં ઘણા બધા પોલીસ કર્મચારીઓ પણ હાજર હોવાનું કહેવાય છે અને જેનું લગ્ન તે છે તે પોતે પણ એક પોલીસ કર્મચારી હોવાનું જાણવા મળ્યું છે અને બંદૂકો વડે ચારમાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે ઓગડ તાલુકાના ભરગામમાં એક રાજપૂત સમાજના બંધારણના લીધે લીરા ઉડાવ્યા જવાબદાર કોણ શું નિયમભંગ ભંગ કરનારને રાજપૂત સમાજ દંડ કરશે ખરા ત્યારે હવે આ મામલે જિલ્લા પોલીસ દ્વારા પ્રશાંત સુબે દ્વારા તપાસ કરશે ખરા ખરેખર શું કોઈ ફાયરિંગ કરતા ઘટના બને તો જવાબદારી કોની શું જાહેરમાં ફાયરિંગ કરવાની મંજૂરી લેવામાં આવી હતી શું બંદૂકને જાણમાં ફાયરિંગ કરવા માટે પરવાનગી આપવામાં આવે છે આ મામલે પ્રાંત અધિકારીઓને પોલીસ તપાસ કરી કાર્યવાહી કરશે ખરા વાયરલ વિડીયો સામે આવતા અનેક સવાલો છે